અમદાવાદમાં અખબારનગર અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા આ અંડરપાસ બંધ કરાયો છે. માત્ર એક કલાક પડેલા વરસાદ બાદ હવે અંડરપાસ બંધ કરાયો. અંડરપાસ બંધ કરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
અમદાવાદ શહેરમાં છેલ્લા એક કલાકથી પશ્ચિમ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે, જેને પગલે ખાસ જે કહેવાય કે અખબારનગર અંડરપાસ આપ જોઈ શકો છો બંધ કરવામાં આવ્યો છે. ચોમાસાની શરૂઆત હોય, ચોમાસાનો મધ્યનો ભાગ હોય અથવા તો ચોમાસાનો જે છે તે અંત સમય હોય, હંમેશા વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા અમદાવાદ શહેરમાં યથાવત જોવા મળી રહી છે. અત્યારે આપ જોઈ શકો છો કે જે અખબારનગર અંડરપાસ છે ત્યાં વચ્ચે પાણી ભરાઈ ગયા છે, જેને લીધે અખબારનગર અંડરપાસ હાલ બંધ કરાયો છે. મહત્વની વાત છે કે જેને લઈને આપ જોઈ શકો છો બ્રિજની ઉપર પણ ટ્રાફિકના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, એટલે કે ક્યાંક ને ક્યાંક જે પ્રિમોન્સૂનની કામગીરી આખું ચોમાસું દરમિયાન જે છે તે જે નિરાશ અને કહેવાય કે ખોરવાયેલી જોવા મળી, કારણ કે દર વખતે વાતો કરવામાં આવે છે પરંતુ ચોમાસાની સિઝન હોય એટલે વરસાદી પાણી ભરાવા અને ઠેર ઠેર જે છે તે લોકોને હાલાકી પડતી હોય છે, જેને પગલે અત્યારે હાલ આપ જોઈ શકો છો પશ્ચિમ વિસ્તારમાં અખબારનગર અંડરપાસ હાલ બંધ કરાયો છે અને લોકોને હાલાકી પડી રહી છે. સામે હવામાન વિભાગની આગાહી છે અતિ ભારે વરસાદ પણ આ જે સપ્તાહ દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારમાં પડી શકે છે. ત્યારે અત્યારે હાલ નવરાત્રીનું આયોજન ખોરવાયું છે આયોજકોનું, સાથે સાથે શહેરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને અખબારનગર અંડરપાસ પણ બંધ કરાયો છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, gujarat first, Akhbarnagar, Ahmedabad.